rajkot જિલ્લાના જેતપુર શહેરમાં આવેલ સરકારી હોસ્પિટલમાં ઘણા બધા ડૉક્ટરો ઘટે છે, જેમાં પેડિયાટ્રિક્સ નથી, મહિલાઓ માટે ગાયનેક ડૉક્ટર નથી, રેડિયોલોજિસ્ટ એટલે કે જે એક્સરે ફોટો લેતા હોય છે તે ડૉક્ટર નથી, આંખોના ડૉક્ટર નથી, હાડકાના ડૉક્ટર નથી. આટલા ડૉક્ટરો ઘટે છે. જેતપુરમાં અત્યારે જે ફિઝિશિયનની વાત કરીએ તો 5 ડૉક્ટર તો ઓલરેડી હોવા જ જોઈએ, એને બદલે અત્યારે એક જ ડૉક્ટર છે. એટલે કે જેતપુર શહેર છે એની નગરપાલિકાની વાત કરીએ તો પણ એક ગ્રેડ નગરપાલિકા છે અને આ નગરપાલિકા આટલો ટેક્સ જે જનતા આપે છે એને કોઈ સુવિધા મળતી નથી. એક જ ડૉક્ટર છે અને જેતપુરની ઓપીડીની વાત કરીએ, ડૉક્ટરના જે દર્દીઓની વાત કરીએ તો 700થી 800 દર દિવસે પર ડે એટલા દર્દીઓ હોય છે. ત્યારે જેતપુરમાં ખરેખર જે મહેકમ મુજબ ડૉક્ટર હોવા જોઈએ એ પણ નથી. આ મહેકમ પણ જૂનો છે જે 4 કે 5 ડૉક્ટરનો છે. ખરેખર અહીંયા 7 ડૉક્ટરની જરૂર છે, પણ જૂના મહેકમ પ્રમાણે કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. પણ અત્યારે જે મહેકમ છે એ પ્રમાણે પણ ડૉક્ટર નથી. એટલે તાત્કાલિક અસરથી આ ડૉક્ટર મૂકે એના માટે થઈને જેતપુર શહેર અને તાલુકા પત્રકાર સંઘના તમામ પત્રકાર મિત્રો અને જેતપુરના પ્રબુદ્ધ નાગરિકો આજે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છે. આ 3 દિવસ માટે અમે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છે અને જો અમારી આ માંગણી 3 દિવસની અંદર અમને બાંહેધરી આપવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર અમે અનશન પણ કરીશું, ભૂખ હડતાલ પણ કરીશું.